નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના હજીરા કવાસ પાટિયા પાસે ખુલ્લી ગટરમાં ગાય ખાબકી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના હજીરા કવાસ પાટિયા પાસેનો બનાવ સામે આવ્યો છે કે જેમાં સુરતના હજીરા કવાસ પાટિયા પાસે ખુલ્લી ગટરમાં ગાય ખાબકી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં તંત્રના પાપે ખુલ્લી ગટરમાં ગાય ભોગ બની છે. સમાજ સેવકો દ્વારા ગાયનું રેસ્ક્યુ કરી બહાર કાઢી લેવામાં આવે છે. તો અગાઉ સ્વિગીનો ડિલિવરી બોય પણ ખુલ્લી ગટરમાં પડી જતા તેનું મોત નિપજ્યું હતું. ત્યારે હાઈવે ઓથોરિટીના પાપે અને બેદરકારીના લીધે ખુલ્લી ગટરોમાં આ રીતે મનુષ્ય કે પ્રાણીઓ ખાબકતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.